આજે પૂનમના દિવસે હું ડીસા જઈ રહ્યો હતો, તો ત્યારે એક એસટીડબ્લ્યુની હાઈસ્કૂલની બાજુમાં જ એક ગૌમાતા જે ગંભીર હાલતમાં પડી રહેલા જોયા. મિત્રો, તમે જોઈ શકો છો કે મારી અચાનક નજર પડતા અહીંયા લાખોની સંખ્યામાં લોકો હિન્દુઓ ચાલતા જઈ રહ્યા છે, પણ આ ગૌમાતાની વેદના એમને થોડોક પણ શરમ નથી આવતી કે ખરેખર આપણી માં રસ્તા વચ્ચે બીમાર પડી છે, તો આની કંઈક સારવાર કરાવીએ, આની સારી જગ્યાએ શિફ્ટ કરીએ. મિત્રો, તો તાત્કાલિક ધોરણે જતાં મારી નજર પડતા મેં તાત્કાલિક ધોરણે ફોન કર્યો. જલારામ ગૌશાળામાં તાત્કાલિક એમ્બ્યુલન્સ આવી ગઈ. તમે જોઈ શકો છો. 108ની ઝડપે એમ્બ્યુલન્સ આવી ગયું. મિત્રો, જલારામ ગૌશાળાની બહુ સરસ સેવા છે, તેમને કોટી કોટી વંદન કરું છું કે ખરેખર આપણી ગૌમાતા માટે રાત દિવસ મહેનત કરે છે આ ગૌશાળા, અને ડીસાની તમામ આજુબાજુ ગામડાઓમાંથી પણ આ ગૌમાતાઓને લેવા માટે એમ્બ્યુલન્સ તાત્કાલિક આવી જાય છે. મિત્રો, તો તમે જોઈ શકો છો, નવીનભાઈ કરીને એક બાપજી છે ડ્રાઈવર અને પોતે ડૉક્ટર પણ છે, તાત્કાલિક ધોરણેથી આવી ગયા છે. મિત્રો, તમે જોઈ શકો છો કે અમે આ મિત્રોના મદદથી, ગૌભક્તોના મદદથી આજુબાજુ લોકોને બોલાવી રહ્યા છીએ, પણ કોઈ આવવા તૈયાર નથી. ત્યારે જ્યારે ગામડાના લોકો અહીંયા જઈ રહ્યા હોય છે તે આવી અને આ ગૌ માતા ભરાવે છે. તમે જોઈ શકો છો મિત્રો, શરમજનક કહેવાય મિત્રો. ખરેખર આપણે હિન્દુ થઈ અને છતાં આપણે ગૌ માતાની સેવા ના કરી શકતા હોય તો ધિક્કાર છે આપણા જીવનમાં, ધિક્કાર છે આપણા આજ માનવ ભગવાને અવતાર આપ્યો છે, ધિક્કાર છે તમને મિત્રો. ખરેખર તમે જોઈ શકો છો, એમ્બ્યુલન્સ આવી ગઈ છે અને ગૌ માતાને 10 જ મિનિટમાં અમે તેમાં શિફ્ટ કરી રહ્યા છીએ. પણ મારા તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આપ હિન્દુ થઈને જો ગૌ માતાથી છેટા જતા રહેતા હશો, તમે ખરેખર હિન્દુના ભીતરમાં તો ગાય પ્રત્યેનો પ્રેમ હોવો જોઈએ મિત્રો. ત્યારે આજે મિત્રો પોતાના ધંધામાં વ્યસ્ત છે આ લોકો અને આ વેદનાથી પીડાઈ રહેલી આ ગૌમાતાને જોઈ જોઈને મિત્રો લોકો ચાલ્યા જાય છે. ત્યારે જે માલિક હતા તેમને તેમના ઘરેથી હું લઈને આવ્યો છું. આ કાકા તે પોતાના માલિક છે અને તેમને મેં કહ્યું, કાકા, આ ગૌમાતા બહુ ગંભીર હાલતમાં છે અને આમને અમને ગૌશાળા સુધી મૂકવા દો. તો કાકાએ કહ્યું, ભલે ભાઈ, જે તમે કરો તે ખરું. ત્યારે આ ગાયને અમે તાત્કાલિક ધોરણે આ ગૌમાતા માટે એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી અને તાત્કાલિક ધોરણે તમે જોઈ શકો છો કે ગૌ ભક્તોના મિત્રોના સહયોગથી આ ગૌમાતાની વેદના તમે જોઈ શકો છો મિત્રો કે તે ભરવામાં આવી રહ્યા છે એમ્બ્યુલન્સમાં. ત્યારબાદ તેમને જલારામ ગૌશાળા મૂકવામાં આવશે, ત્યાં તેમની સારવાર ટ્રીટમેન્ટ થશે સારી અને તે જલ્દી સાજા થઈ જાય એવી દ્વારકાધીશને હું પ્રાર્થના કરું છું કે હે દ્વારકાધીશ, આ ગૌમાતા જલ્દી. મિત્રો, ખરેખર મને કંઈ સમજાતું નથી. એક બાજુ લોકો ગાય માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો, ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરો, સંપૂર્ણ કતલખાના બંધ કરો, હવે એકતા લઈ અને એક હિન્દુ ચાલી રહ્યા છે અને એક બાજુ હવે ગૌમાતા બીમાર હોય અને ખરેખર લોકો ચાલ્યા જતા હોય છે. હિન્દુઓ તે ગૌમાતાને જોઈને ચાલ્યા જતા હોય છે. કઈ કઈ વાત સમજવું મિત્રો? ખરેખર એક દુઃખદ ઘટના છે. આવું જ્યારે જ્યારે મિત્રો આવા દ્રશ્યો જોવા મળે છે ત્યારે એક હૈયું ભરાઈ જતું હોય છે અને દુઃખની લાગણી અનુભવાતી હોય છે કે ખરેખર આપણા ભાઈઓ, આપણા હિન્દુ સમાજના હિન્દુ ભાઈઓ બસ આટલું જ ખાલી ખાલી મુખેથી જ માં બોલે છે બસ. ખરેખર આ માની વેદના એક હિન્દુએ સમજી અને તાત્કાલિક ધોરણે જો આ કદાચ આ ગૌમાતાને એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરી હોત કે ગૌશાળાની કોન્ટેક્ટ કર્યો હોય, કોઈ ડૉક્ટરનો કોન્ટેક્ટ કર્યો હોય, તો આટલી આપણી ગૌમાતા આ રીતે ગંભીર હાલતમાં ન થોત, એ આ રીતે પીડાતા ના હોત મિત્રો. એટલે તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે તમારી આજુબાજુ કોઈ પણ જગ્યાએ બીમાર હોય તો આ ડીસાની આજુબાજુ આ હેલ્પલાઇન નંબર છે, એમાં કોન્ટેક્ટ કરો અને તાત્કાલિક ધોરણે હવે ગૌમાતા બીમાર હોય તેની સારવાર કરાવો એવી તમામ મિત્રોને મારી નમ્ર વિનંતી છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય બહુચર ગૌ સેવા ટ્રસ્ટ સદરપુર. અમે આ રીતની ગૌમાતાની સેવા કરી રહ્યા છે મિત્રો. તમામ ગામે ગામ આવી સેવા થઈ શકે તમામ મિત્રોને હું નમ્ર વિનંતી કરું છું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. સેવા પરમ ધર્મ, ગૌ સેવા એ જ પ્રભુ સેવા. શ્રી દ્વારકાધીશને તમારે રીઝવવા હોય તો એક માવડીની આવી સેવા કરશો તો એ રાજી રાજી થઈ જાય છે દ્વારકાધીશ. એટલા માટે તમામ મિત્રોને મારી આ સંદેશો પહોંચાડજો એવી તમામ મિત્રોને હું નમ્ર વિનંતી કરું છું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.